માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજે આપણે બનાવવાનું છે કંઈક નવીન. તો આ બધું નાખીને જો આ બટેટા છે, ચણાનો લોટ અને આમાં બધું અધકચરું કરેલું છે. જો ઘણી વસ્તુ નાખ્યું છે, લીલું લસણ, સુકેલું લસણ, મરચાં, સુકેલા મરચાં, જીરું ને એવું બધું. પછી આમાં ડુંગળી ને બે જાતના ગાજર, પછી મરચાં છે લીલા, અને પછી આમાં રવો રવો છે અને ચોખાના પૌવાનો લોટ છે, કોથમીર, મેથી અને બાકી બધા મસાલા નાખીને આપણે બનાવશું. જો ત્યાં સુધી વિડીયો બનાવતા હઈશું ને તો બતાવશું આપણે તમને. આ વિડીયો કેવો લાગે કમેન્ટ કરીને કહેજો તમે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આનો લોટ બાંધી લઈએ. તો આમાં રવો છે, તો હવે એમાં થોડુંક પાણી આપણે એડ કરી દઈશું. તમે જુઓ, તો આપણે એટલું પાણી એડ કરી દીધું છે. અને હવે આપણે એમાં થોડુંક આ નાખી દઈશું. આ છે પૌવાનો લોટ. જેટલો આપણે રવો ઉમેર્યો હતો એના કરતાં થોડોક ઓછો આપણે આ પૌવાનો લોટ ઉમેરી દઈશું. હવે આપણે એમાં ખમણેલા બટેકા બેથી ત્રણ પાણીએ ધોઈને અને ઉમેરી દેવાના છે. તો અમે બે બટેટા નાખ્યા છે આમાં. હવે આપણે આ ખમ ડુંગળી ઝીણી ઝીણી સુધારેલી છે અને ગાજર ખમણેલા છે એ નાખી દઈશું. હવે કોથમીર, હવે આપણે એમાં મેથી નાખી દેવું. હવે આપણે એમાં મરચાં નાખી દેવું ઝીણા ઝીણા સુધારેલા.
પછી
તો હવે આપણે એમાં છે ને આ બધું ખાંડેલું જીરું આખું, લસણ લીલું ને સુકેલું ને સુકેલા મરચાં, લીલા મરચાં ને જીરું ને એવું બધું છે એ ખાંડેલું નાખી દેવું.
એટલે બધું નીકળે.
તો હવે આમાં આપણે મીઠું, હળદર અને ધાણા જીરું ને ગરમ મસાલો અને થોડુંક લીંબુ નાખી અને લોટ બાંધી લેશું. હવે આપણે આમાં મીઠું નાખી દીધું છે. હવે થોડીક હળદર નાખી દેવું. હવે આપણે આમાં આપણે મરચાં નાખ્યા છે એટલે કોરી ચટણી થોડીક જ નાખીશું. હવે આપણે આમાં નાખી દેવું ખાંડેલું જીરું.
તો હવે આપણે આમાં શેણાનો લોટ નાખી દેવું, થોડો થોડો નાખી, એટલો તો જોઈ જાહે કેમ કે. તો હવે આપણે આમાં લીંબુનો રસ નાખી દેવું.
તોડે તોડે ને ગપતિ કરે.
તો હાલો ફ્રેન્ડ્સ, થઈ ગયા છે. હા, આગળ મારે હા હું લઈ જાય હો આવી. એકદમ ક્રિસ્પી અને કરારા. તો આપણે બનીને નાસ્તો તૈયાર છે. જોઈ લેજો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો કમેન્ટ કરીને કહી દેજો. તો હાલો બધા આવી જજો જમવા. અને આ વિડીયો અહીંયા જ પૂરો કરી દઈશી. આપણા રિયાન્સભાઈ પડી ગયા છે, રમતા હતા તે. Bye bye.